જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે આસો માસના વદ પક્ષની એકાદશી એટલે રમા એકાદશી વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. બોલો માતા લક્ષ્મીની જય, ભગવાન શ્રી નારાયણની જય. આસો માસના વદ પક્ષની એકાદશીને રમા એકાદશી કહેવામાં આવે છે. રમા એટલે સ્ત્રી. યત્ર નાર્ય પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ. નારી તુ નારાયણી, જેની એક આંખમાં વિશ્વને ભસ્મીભૂત કરવાની શક્તિ અને બીજી આંખમાં વિશ્વનું સર્જન કરવાની શક્તિ છે, તેનું નામ સ્ત્રી. સ્ત્રીની સર્વોત્તમ પરિભાષા સ્નેહ, સમર્પણ અને સહનશીલતા. સ્ત્રી એટલે ત્યાગ અને તપસ્યાની સાક્ષાત મૂર્તિ. સ્ત્રીની સાચી સુંદરતા અલંકારમાં નથી હોતી, તેના સદ્ગુણોમાં હોય છે. સ્ત્રીનું સમગ્ર અસ્તિત્વ પ્રેમ જ છે, પછી તેના રૂપ ભલે ગમે તે હોય. માતા સ્વરૂપે, બહેન સ્વરૂપે, દીકરી સ્વરૂપે કે પત્ની સ્વરૂપે કે પછી જગતજનની દેવી તરીકે હોય, સ્ત્રી એટલે પ્રેમનું સ્વરૂપ. રમા એકાદશી એ સ્ત્રીની શક્તિ દર્શાવે છે. એકાદશીની તિથિ કે જે મહિનામાં બે વાર આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. દરેક એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિ નારાયણ છે અને દરેક એકાદશીનું પોતપોતાનું અલગ અલગ મહાત્મય છે. એમાં પણ આ રમા એકાદશીનો મહિમા અનેરો છે. આજના દિવસથી દિવાળીના તહેવારોની શરૂઆત થાય છે, માટે આજના દિવસે ભગવાન વિષ્ણુનું માતા લક્ષ્મી સાથે પૂજન કરવાથી આપણા ઘરમાં તે સ્થિર વાસ કરે છે. ભગવાનની પૂજા કરવા માટે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નિત્યકર્મથી પરવારી વ્રતનો સંકલ્પ કરવો, ઘરના મંદિરની સાફ સફાઈ કરવી, પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવી ધૂપ દીપ નૈવેદ્યથી પૂજા કરવી, આરતી કરવી અને વ્રતકથા અવશ્ય સાંભળવી. આજના દિવસે ભગવાનને મીઠાઈનો ભોગ ધરાવવો, માખણ મિશ્રી ધરાવવા અને તેમાં તુલસીદળ અવશ્ય પધરાવવા. આજના દિવસે ભગવાનને ખીરનો પ્રસાદ પણ ધરાવી શકાય, કેમ કે માતા લક્ષ્મીની પૂજા કરી ત્યારે ખીરનો પ્રસાદ ધરાવીએ એ ભગવાનને પણ ધરાવી શકાય. આજના દિવસે તુલસી માતાની પૂજા કરી સાંજના સમયે દીપદાન કરવું, માતા લક્ષ્મીના તેમજ ભગવાન નારાયણના મંત્ર જાપ કરવા, કોઈની નિંદા કુતલી કરવી નહીં, ગીતાજીનો પાઠ કરવો, દાન પુણ્ય કરવા, પીપળાના વૃક્ષની પૂજા કરવી. આમ કરવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે, ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીના આશીર્વાદ મળી રહે છે.
આજના રમા એકાદશીના દિવસે દીપદાન અવશ્ય કરવું. હવે આપણે રમા એકાદશી વ્રતની કથા સાંભળીશું. ધર્મરાયે કહ્યું, હે દેવકી નંદન પ્રભુ, આપ કૃપા કરી આસો વદ અગિયારસનું નામ કહો અને તેનું મહાત્મ્ય સમજાવો. ધર્મરાયનો પ્રશ્ન સાંભળી ભગવાન બોલ્યા, હે રાજન, આસો વદ એકાદશી રમા એકાદશી કહેવાય છે. તે મહાપાપનાશક ગણાય છે. સતયુગમાં મુચકંદ નામનો રાજા હતો. તેને અતિ ગુણવાન ચંદ્રભાગા નામે પુત્રી હતી. તેને ચંદ્રસેન રાજાના પુત્ર શોભનકુમાર સાથે પરણાવી હતી. ચંદ્રભાગાના પિતા મુચકંદ રાજાને ત્યાં દરેક જણ રમા એકાદશી કરતા હતા. ચંદ્રભાગા સાસરે આવી ત્યારે તેનો પતિ શોભન માંદો પડ્યો. આસો વદ એકાદશી આવતા ચંદ્રભાગાએ પતિને કહ્યું, સ્વામી, રમા એકાદશી દરેકે કરવી જ જોઈએ. પણ શોભને અનિચ્છા પ્રગટ કરી. છતાં પણ ચંદ્રભાગાએ પરાણે એકાદશી કરી, પણ નસીબ બે ડગલા આગળ હતું. સવારે શોભન કર્મયોગે મરણ પામ્યો. ચંદ્રભાગા વિધવા બની. સુખડ ચંદનની ચે ખડકી શોભનને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. ચંદ્રભાગા પણ પતિ પાછળ સતી થવા તૈયાર થઈ, પરંતુ તેના બાપે તેને સમજાવીને અટકાવી દીધી. ચંદ્રભાગાએ રમા એકાદશીનું વ્રત કરેલું. તેના પુણ્યના પ્રભાવે તેનો પતિ શોભન મંદરાચળ પર્વત ઉપર ઉચ્ચ કુળના રાજાને ત્યાં એ જ દેહે જન્મ્યો. એક વખત મુચકંદ રાજાના ગામનો એક બ્રાહ્મણ ફરતો ફરતો મંદરાચળ પર્વત ઉપર આવી ચડ્યો. તેને શોભનનો ભેટો થયો. વાતચીત કરી તે પાછો ચંદ્રભાગા પાસે આવ્યો અને બધી વાત કરી. ચંદ્રભાગા પતિને મળવા અધીરી બની. તે કહેવા લાગી, હે બ્રહ્મદેવ, તમે મને તેમની પાસે લઈ જાઓ. ચાલો, મને તેમના દર્શન કરાવો. એમ કહી તે બ્રાહ્મણ સાથે મંદરાચળ પર્વત ઉપર ગઈ. ત્યાં વામદેવ ઋષિનો આશ્રમ આવ્યો. ત્યાં ગયા અને ઋષિદેવને બધી વાત કહી સંભળાવી. વામદેવ ઋષિએ મંત્ર પરિબળથી અને રમા એકાદશીના પુણ્યથી ચંદ્રભાગાને દિવ્ય રૂપ આપ્યું. તેથી તે તેના પતિને જઈ અને મળી. ચંદ્રભાગાને જોઈ શોભન ઘણો પ્રસન્ન થયો. તેણે પ્રેમથી પોતાની પત્ની ચંદ્રભાગાને આવકારી અને પાસે બેસાડી. ત્યારે ચંદ્રભાગા કહેવા લાગી, હે પતિદેવ, આઠ વર્ષની ઉંમરથી હું શ્રદ્ધાપૂર્વક મારા બાપના ઘેરે રમા એકાદશીનું વ્રત કરતી આવી છું. તેના પુણ્યના પ્રભાવે તમારું નગર સ્વર્ગ સમાન થશે અને આપણે અક્ષય સુખ ભોગવીશું. રમા એકાદશીના પુણ્યના પ્રતાપે મારા સ્વામી મને સદેહે મળ્યા છે, એથી મારા આનંદનો પાર નથી.
આમ રમા એકાદશીના વ્રતના પ્રભાવથી તેને દેવી સુખ પ્રાપ્ત થયું હતું અને દિવ્ય દેહે શોભનનું સાનિધ્ય પ્રાપ્ત થયું હતું. કહેવાનું તાત્પર્ય એ છે, રમા એકાદશીની કથા ચિંતામણી તુલ્ય છે. જે લોકો આ કથાનું શ્રવણ અને પઠન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ વૈકુંઠને પામે છે. આ ઉત્તમ વ્રતની ફલશ્રુતિ ઘણી મોટી છે. રમા એટલે સ્ત્રી, એટલે કે પોતાની પત્નીના કહેવાથી આસો વદ એકાદશીનું વ્રત મુચકંદ રાજાએ વિધિપૂર્વક કર્યું હતું અને આ રાજા તથા તેમની રાણી બંનેએ આ લોકમાં સર્વ પ્રકારના સુખ ભોગવી વિષ્ણુ લોકમાં રમમાણ કરવા ગયા હતા, એટલે આ એકાદશીનું નામ રમા એકાદશી પડ્યું. આ કથા મહાપાપનાશક કહેવાય છે. કામધેનુ તુલ્ય આ રમા એકાદશીનો મહિમા પાવનકારી છે, હિતકારી અને પ્રીતકારી છે. રમા એકાદશીનું વ્રત અબાલ વૃદ્ધ એમ સૌ કોઈ કરી શકે છે. એકાદશી વ્રત એ મોક્ષ માર્ગનું પ્રથમ સોપાન છે. આમ રમા એકાદશી કરનારના સર્વ પાપો નાશ પામે છે, તેને અક્ષય સુખ મળે છે અને વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે. બોલો ભગવાન વિષ્ણુની જય, માતા લક્ષ્મીની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.